નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran આઠના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ ધોરણ આઠના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાનું છે. પ્રશ્ન એક, Use the given option and continue the poem as per given example, જેમના ગુણ છે દસ. જે અહીં તમને પોએમ આપેલી છે, આ રીતના તમારે કન્ટિન્યુ લખવાની રહેશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન એટલે કે ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન એ નંબર ઉપર. પ્રશ્ન બે, Write the rhyming words for given word, જેમના ગુણ પાંચ. Number show, row, cat, hat, jump, pump, ball, tall, alive, live. પ્રશ્ન ત્રણ, Use the given option and complete the dialogue, જેમના ગુણ છે દસ. જે અહીં આ રીતના ડાયલોગને તમારે કમ્પ્લીટ કરવાનો રહેશે. પ્રશ્ન ચાર, Complete the given blanks with the use of because or therefore, જેમના ગુણ પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન પાંચ, Match the following sentence with the use of and or but, જેમના ગુણ પાંચ. Number one, Mohan and Sohan are friends. Number two, Tejas has a bicycle and a car. Number three, my grandfather is old but strong. Number four, he is poor but honest. Number five, I called him but he did not come. પ્રશ્ન છ, Read the given notice, invitation and make to ten to twelve sentence from it, જેમના ગુણ દસ. જે સેન્ટેન્સ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન સાત, Make the question as per given example and answer the question, જેમના ગુણ દસ.
ત્યાર પછી છે પ્રશ્ન આઠ, Remove the incorrect word from the given sentence and rewrite the word, જેમના ગુણ પાંચ. She may bring. Number two, you may open the window if you feel hot. Number three, I may watch a movie tonight if my parents permit. Number four, she may agree with this plan if she like it. Number five, may I ask a question? પ્રશ્ન નવ, Read the below given poem passage and answer the given questions, જેમના ગુણ દસ, જે અહીં તમને આપેલા છે ક્વેશ્ચન આન્સર. ત્યાર પછી છે પ્રશ્ન દસ, Use the given word and write ten sentence on the given subject, જેમના ગુણ દસ. Tree are our best friend. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.